નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે હોટ ટોપિક કાર્યક્રમ હોય એટલે અલગ અલગ વિષય અને અલગ અલગ મુદ્દા ઉપર આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. મહત્વની બાબત એ છે કે ચોમાસાની ઋતુ જ્યારે ચાલી રહી છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ભેજવાળું જ્યારે વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે તમે જુઓ કે રોગચાળાનો જે ભય છે તે સતાવી રહ્યો છે ને રોગચાળાએ ક્યાંક ને ક્યાંક માથું ઉંચક્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં તમે જુઓ કે અલગ અલગ જે કિસ્સાઓ છે, જે રોગચાળાના જે કેસ છે એમાં ઉછાળો આવી રહ્યો છે. અત્યારે હાલમાં તમે જુઓ કે આંખ આવવાનું જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. અર્બન હેલ્થ સેન્ટરો હોય, પ્રાઇમરી હેલ્થ સેન્ટરો હોય, ત્યાં ભીડભાડ જોવા મળી રહી છે. લાઈનો એટલા માટે લાગી રહી છે કારણ કે આ કેસ વધી રહ્યા છે. શરદી, ઉધરસ, તાવ, માથું, અશક્તિ, ચક્કર આવવા, કળતર, કમળો, ટાઇફોઇડ આવા અલગ અલગ જે રોગ છે એ અત્યારે વરસાદી ઋતુમાં જોવા મળતા હોય છે. એનાથી બચી કઈ રીતે શકાય, બચવું હોય તો કેવા પ્રકારના પ્રયત્નો હાથ ધરી શકાય, ટ્રીટમેન્ટ પ્રોપર કેવી હોય છે, જનરલી જો વાત કરવામાં આવે તો નાના બાળકોએ કયા પ્રકારની તકેદારી રાખવી, વૃદ્ધ લોકોએ કયા પ્રકારની સાર સંભાળ રાખવી જોઈએ, એની વિસ્તૃતમાં ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે ડોક્ટર શૈલેષ રાવલ જોડાયા છે કે જેઓ ફેમિલી ફિઝિશિયન છે, આપનું સ્વાગત છે. સાથે જ Vaidya Rajesh Thakkar કે જેઓ આયુર્વેદ નિષ્ણાંત છે, આપનું પણ સ્વાગત છે.
Thank you.
ડોક્ટર શૈલેષ રાવલ, મહત્વની બાબત એ છે, મેં ઇન્ટ્રોડક્શનમાં જણાવ્યું એ પ્રમાણે કે ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, વાદળો આવી રહ્યા છે, ભેજવાળું વાતાવરણ જ્યારે જોવા મળતું હોય છે એટલે અલગ અલગ જે ઋતુ હોય છે આખું ચેન્જ થતી હોય છે, એટલે તમે જુઓ કે રોગચાળાનો ભય લોકોને સતાવતો હોય છે. પહેલા તો એ જણાવો, ચોમાસામાં કેવા પ્રકારના રોગો થતા હોય છે અને એનાથી બચી કઈ રીતે શકાય આપણે?
હાજી, ચોક્કસ. ચોમાસામાં normally malaria, dengue, chikungunya, waterborne disease, gastroenteritis, ઝાડા ઉલટી કહીએ આપણે જેને, ટાઇફોઇડ છે, વાયરલ ફીવર છે અને કરંટમાં જે ચાલે છે કંજંક્ટાઇવિટીસ, ડિસેન્ટ્રી, આ બધા નોર્મલી આ થતા હોય છે ડિસીઝ.
બાબત એ છે રાજેશભાઈ કે જે પ્રમાણે મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, પાણીજન્ય રોગચાળો પણ ક્યાંક ને ક્યાંક વધી રહ્યો છે. ડેન્ગ્યુની વાત હોય કે પછી ચિકનગુનિયાની વાત હોય, જનરલી ડેન્ગ્યુની ચર્ચા થતી હોય એટલે એડિસ ઇજિપ્ત મચ્છર, એનું જે આખું ફૂલ ફોર્મ એને જે આખું કહેવામાં આવે છે, ચોખ્ખા પાણીમાં થતો મચ્છર એટલે એડિસ ઇજિપ્ત મચ્છર. પહેલા તો એ જણાવો કે ચિકનગુનિયાના કેસ અને ડેન્ગ્યુના કેસમાં જ્યારે વધારો જોવા મળી રહ્યો હોય ત્યારે ખાસ કરીને લોકોએ કયા પ્રકારની સાવચેતી અને પગલાં?
ચોક્કસ. અત્યારે જેમ આપણે શૈલેષભાઈએ કીધું એ પ્રમાણે અત્યારનો આ જે ભેજવાળું વાતાવરણ છે એને કારણે ઇન્ફેક્શિયસ ડિસીઝ વધારે ફેલાય છે, વોટર બોર્ન ડિસીઝ વધારે ફેલાય છે અને વેક્ટર બોર્ન. વેક્ટર બોર્ન એટલે જે મચ્છરના દંશ વગેરેથી ફેલાતા હોય. તો ચિકનગુનિયા, ડેન્ગ્યુ છે એ મચ્છરોના દંશથી ફેલાતો રોગ છે. પણ હું આયુર્વેદની વાત કરું તો અહીંયા એવું થશે કે આયુર્વેદ એવું કહે છે કે મચ્છર કરડે છે, ઇન્ફેક્ટેડ થાવ છો, તમારા બોડીમાં બહારના બેક્ટેરિયા, વાયરસ આવે છે, પ્રોટોઝુઆ આવે છે, એ વસ્તુ અલગ છે. પરંતુ બે વસ્તુ નહીં હોય તો એ બહારની કોઈ વસ્તુ તમને અસર નહીં કરે. તમારા શરીરનો દોષ વધેલો ન હોય અને સાથે સાથે તમારી ઇમ્યુનિટી સારી હોય, આ બે વસ્તુ હોય તો બહારના બેક્ટેરિયા, કેમ કે કંજક્ટિવાઇટિસ છે એક વ્યક્તિને થયો તો ઘરમાં બીજા ચાર લોકો હોય તો બધાને કદાચ નથી થતો, બેને થાય છે અને બેને નથી થતો. તો એ શું થયું? તો બાકીના લોકોમાં દોષ ઓછો હતો, ઇમ્યુનિટી સારી હતી. તો અહીંયા આયુર્વેદ અહીંયા જ ડિફરન્ટ પડે છે કે આપણે ચોમાસામાં આપણા કોડ ઓફ કન્ડક્ટ એટલે કે ઋતુચર્યાનું પાલન કરીએ, દોષને ઉત્પન્ન ન થવા દઈએ, તો શરીરમાં એ બેક્ટેરિયા કે વાયરસ એનું પ્રજનન કરીને પેઢીઓ ન વધારે, તો એનું જોર ન વધે અને ઇન્ફેક્શન ફેલાવી ન શકે. અહીંયા મહત્વની વસ્તુ એ છે કે વર્ષા ઋતુનું પાલન કેવી રીતે કરી શકીએ. તો હું માનું છું ત્યાં સુધી ગરમ પાણી પીવું એ બહુ સારામાં સારો ઈલાજ છે અને બહુ જ વાસી છે, જૂનું ફ્રીજમાં રાખેલું બધી ખોરાક વગેરે હોય એનું સેવન ન કરવું, બહારનો ખોરાક ન ખાવો. એટલે કેમ કે આપણે શું છે કે અત્યારે પાણી, ખોરાક વગેરે દૂષિત થવાની શક્યતાઓ વધી જાય, ભેજ વરું રહે, સતત સંગ્રહ છે એટલે અંદરથી ચિકાસ કે વગેરે નીકળતું નથી. તો શું થાય, ખોરાક જલ્દી ઉતરી જાય. દાળ ભાત ખીચડી બનાવ્યા હોય, બહારથી તમે જંક ફૂડ ખાઈ રહ્યા છો અને બગડેલું છે ને એને જો ગરમ કરી લીધું હોય સામાન્ય તો ખબર પણ ના પડે. તો હંમેશા બહારનું જંક ફૂડ ટાળવાનું, ઠંડકવાળી વસ્તુ, વાસી ખોરાક, ફ્રીજમાં રાખેલી વસ્તુ, પ્રોસેસ ફૂડ એનો ટાળવું અને શરીરને ચોખ્ખું રાખવું મારી દ્રષ્ટિએ આ ઉત્તમ ઉપાય છે.
ડોક્ટર શૈલેષ, ખાસ વાત એ છે, તમે જુઓ કે ચોમાસાની ઋતુ અને રોગચાળો જ્યારે માથું ઉંચકી રહ્યો છે ત્યારે ખાસ કરીને લોકોએ કેવા પ્રકારની તકેદારી રાખવી જોઈએ જેથી કરીને આવી જે રોગચાળો જ્યારે ફાટી નીકળ્યો છે, રોગચાળો જ્યારે વધી રહ્યો છે ત્યારે એનાથી બચી શકાય?
એમાં અત્યારના ચોમાસામાં બચવા માટે પહેલું તો કે આપણે બહારનું જે ખોરાક, જે સાહેબે કહ્યું એ રીતના જંક ફૂડ ના લઈએ, બરાબર છે. બહારનો કોઈ બી વાસી ખોરાક કશું નહીં, તાજો ગરમ ખોરાક, ઘરનો ખોરાક તમારે લેવો જોઈએ. પ્લસ જે કોઈ આપણા ડિસીઝ જે થાય છે મેલેરિયા, એનાથી બચવા માટેના જે પ્રિકોશન લેવાના છે એ પૂરેપૂરા લેવા જોઈએ, ચોખ્ખાઈ રાખવી જોઈએ, આજુબાજુ પાણી વોટર લોગિંગ ના થાય એ ધ્યાન રાખવું પડે.
અને જે કઈ જ્યાં ઓવરહેડ ટેન્ક છે કે જ્યાં બી છે ત્યાં આગળ પાણી ભરાય નહીં, મચ્છર થાય નહીં, એટલે જેથી કરીને આપણે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ એવાથી બચી શકીએ છીએ, બરાબર. અને ઇવન બહારનું પાણી બી બને ત્યાં સુધી ના પીએ, ઘરનું તાજું પાણી પીએ, જેથી કરીને એના કારણે જે તકલીફ થાય છે, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ છે કે જોન્ડિસ છે, કમળો છે, ડાયરિયા છે, વોમિટિંગ છે, એ બધું ના થાય.
રાજેશભાઈ, ખાસ વાત એ છે ખાસ કે તમે જુઓ કે અલગ અલગ રોગ જ્યારે માથું ઉચકતું હોય છે ત્યારે ખાસ કરીને નાના બાળકોની ચર્ચા કરવાનું જ્યારે મન થાય, નાના બાળકોએ આ ઋતુમાં, ચોમાસાની આ ઋતુમાં નાના બાળકોએ અને ખાસ કરીને વયોવૃદ્ધ જે લોકો હોય એને કેવા પ્રકારની તકેદારી રાખવી જોઈએ જેથી કરીને આવી ઋતુમાં એ બચી શકે?
ચોક્કસ નાના બાળકો અને વૃદ્ધ લોકો, ગર્ભિણી સ્ત્રીઓ, એ લોકોને ઇન્ફેક્શન થવાની શક્યતા વધારે હોય, કેમ કે એમની ઇમ્યુનિટીમાં થોડો ઘટાડો ઓલરેડી હોય છે. અહીંયા મહત્વની વસ્તુ એ છે કે જીવન પદ્ધતિમાં ફેરફાર કરવાનો, હમણાં જે વાત થઈ એ પ્રમાણે ખોરાકનું તો ધ્યાન રાખવાનું છે, પરંતુ આપણે કૃષ્ણ ભગવાને ગીતામાં પણ કહ્યું છે કે 3 કલાકથી વધારે ખોરાક પડ્યો રહે ને તો એમાં લક્ષ્ય પ્રમાણમાં જીવાણુઓ પેદા થઈ જાય છે, એટલે કે ઉતરી જાય છે અને એ ખોરાકનો ત્યાગ કરવાનો છે. તો આપણી તંદુરસ્તી માટે, એટલે આપણા ઋષિમુનિઓને અને આપણા ગ્રંથોમાં પણ એનો ઉલ્લેખ જોવા મળે છે કે દૂષિત ખોરાક થઈ શકે છે. મચ્છરની પણ વાત કરીએ તો મચ્છરથી ફેલાતા રોગો વધારે થાય, તો આપણે પોતાની જાતની સ્વચ્છતા રાખવાની. તમે ભીના શરીરે આવ્યા છો, બહારથી આવ્યા છો તો ગરમ પાણીથી ફરીથી સ્નાન કરો અને રૂમમાં થોડી પ્રાઇવસી રાખી શરીરને કોરું કરો. કેમ કે ફંગલ ડિઝીઝ છે, દાદર વગેરે થવાની શક્યતાઓ છે, તો ભેજવાળા ભીનાશવાળા વાતાવરણમાં વધે અને ભીના કપડાં સતત પહેરેલા રાખો તો તમને થઈ શકે કદાચ કેટલાક લોકોને અર્ટિકેરિયા, જેને આપણે સીડસ કહીએ છીએ સાદી ભાષામાં, તો એ થવાની શક્યતા પણ વધી જાય. તો એટલા માટે કે ઠંડુ શરીર ઠંડુ છે અને સતત એવું નવું જ રહે છે અને તમે કોરું નથી કરતા તો એ થઈ જાય છે. માથું ભીનું રહે છે તો ખોડો થવાનું, ફંગલ થવાનું માથામાં એ શક્યતાઓ વધી જાય છે. આટલી ધ્યાન રાખવાનું છે. બીજું મહત્વનું એક ખાસ કહું કે ચોમાસું સતત રહેવાનું, એમાં વચ્ચે વચ્ચે વરસાદ પણ આવશે અને વચ્ચે સૂરજ પણ દેખાશે, ઉઘાડ નીકળશે. તો જ્યારે પણ ઉઘાડ નીકળે અને ખૂબ વરસાદ આવ્યો હોય પછી જ્યારે સૂર્ય દર્શન થાય, ઘરના બારી બારણા ખોલી અને સૂર્યપ્રકાશને ઘરમાં આવવા દેવાનો. એનાથી વધારે જમ્સને મારનાર કોઈ નથી. એટલે એકદમ કોરું વાતાવરણ થશે, આખા ઘરનું વાતાવરણ કોરું થઈ જશે અને તો એનાથી મચ્છર ફેલાવાનું પણ ઘટે છે. બીજું એક વસ્તુ ધૂપન કર્મની વાત કરું તો લીમડાના સુકવેલા પાંદડા હોય ઘરમાં રાખ્યા હોય અને એક રૂમને બારી બારણા બંધ કરી અને એ જે છે એક મોટું તગારું કે કથરોટ કે એમાં છે એ રાખીને એનું ધૂપન કર્મ કર્યું હોય તો સારામાં સારું મચ્છરોને મારવા માટેનું એ ઉપાય થઈ શકે છે, ઉપાય થઈ શકે છે. બીજું એક ઘર, ઓફિસ વગેરે હોય તો ત્યાં બીજો એક ઉપાય બતાવું છું એક ઇલેક્ટ્રિક ધૂપિયો આવે છે, એમાં લીમડાનો થોડો પાવડર, થોડો ગુગળનો ભૂકો અને થોડો કપૂર છે એ નાખી અને એને જલાવી દેવાનું છે. તો તમારું રૂમ પણ નેચરલ રીતે તમારા શ્વાસમાં જશે તો કોઈ નુકસાન નહીં કરે. અને ધૂપની જે સિન્થેટિક આ બધા કેમિકલ વાળા જે આવે છે, એને મોસ્કીટો પિલર જે બધા રેપેલન્ટ ને બધી આવે છે, એના કરતા આ વધારે સારું, એટલા માટે કે શ્વાસમાં જશે તો બીજી કેમિકલ વાળી વસ્તુઓ છે એનો ફ્યુમ્સ આવશે, એ નુકસાન કરશે, એને બદલે આ નુકસાન નહીં કરે અને ઉપરથી તમારા શરીર રૂમમાં વગેરે મચ્છરોનો પણ ઉપદ્રવ અટકાવશે. તમારા શ્વાસમાં જશે તો ફેફસા પણ ચોખ્ખા કરી અને કફનો પણ નાશ કરશે, દોષ પણ ઘટાડશે. તો આવી રીતે આવા ઉપાયો કરી શકે.
બિલકુલ શૈલેષભાઈ, ખાસ વાત એ છે, તમે જુઓ કે અત્યારે રોગચાળો વકરી રહ્યો છે, ડબલ ઋતુ ખાસ કરીને ચાલતી હોય અને અત્યારે મહત્વની જે બાબત તમે જુઓ કે નાની મોટી બીમારીઓ, ખાસ કરીને તાવ આવતો હોય એટલે ઘરમાં લોકો ડોલો 650 ક્યાંક ને ક્યાંક રાખતા હોય છે, પેરાસિટામોલ ક્યાંક ને ક્યાંક રાખતા હોય છે. માનો કે નાનો અમથો તાવ આવી ગયો એટલે ડોલો 650 લઈ લેવાની અને પછી ક્યાંક ને ક્યાંક રાહત 1-2 દિવસમાં થઈ જતી હોય છે. 3-4 દિવસ પછી પાછો ઉથલો મારે છે એટલે મેડિકલ સ્ટોરમાં જવાનું, ભાઈ મને તાવ આવ્યો છે, ડૉક્ટરની સલાહ તો લેવાની જ નહીં, મેડિકલ સ્ટોરમાં જવાનું કે ભાઈ મને તાવ આવ્યો છે, મને તમે ગોળી આપી દો, એટલે એ ભાઈ કદાચ બીજી કન્ટેન્ટવાળી અથવા અલગ પ્રકારની ક્યાંક ગોળી આપી દે એટલે ક્યાંક ને ક્યાંક રાહત થઈ જતી હોય છે. પરંતુ લાંબા ગાળે ડૉક્ટરની સલાહ લીધા વગર આવી ગોળીઓ લેવી કેટલી હાનિકારક, શું માનો છો આપ?
ડોક્ટરની સલાહ વિના કોઈ બી દવાઓ લેવાની નથી, બરાબર? તમને તાવ આવે છે ત્યારે આઈધર ડોલો ઓર પેરાસિટામોલ તમે એકાદ દિવસ લો, એ વસ્તુ બરાબર છે. પણ બની શકે તો તમારા નજીકના ડોક્ટરનો, તમારા ફેમિલી ડોક્ટરનો સંપર્ક કરો અને એમને નિર્ણય લેવા દો, બરાબર? એમને જે યોગ્ય લાગે કે ના ભાઈ આ વાયરલ છે, શું છે, બરાબર છે, એ પ્રમાણે જરૂર લાગે એ બ્લડ ટેસ્ટ કરે અને પછી એક નિદાન થાય એ પ્રમાણે ટ્રીટમેન્ટ લેવી જોઈએ, બરાબર છે? હવે તમે જે આજકાલ સેલ્ફ મેડિકેશન વધી ગયું છે, બરાબર, અને પોસ્ટ કોવિડ સિનારીઓમાં જે થયું એટલે લોકો ઘણી વખત તો અમારી જોડે એન્ટીબાયોટિક લઈને જ આવતા હોય છે, 5-7 દાડા થયા ને પછી કે હજી બી તાવ નથી જતો, બરાબર છે? અને ઘણી વખત શું છે કે આના જગ્યાએ બ્રુફેન કે એસ્પિરિન જેવી લઈને જયારે દવા આવે છે ત્યારે અમુક દવાઓમાં ના કારણે ઘણી વખત ડેન્ગ્યુ હોય તો એમાં ઘણી બધી તકલીફો થતી હોય છે. એટલે મહેરબાની કરીને સેલ્ફ મેડિકેશન ના કરાય, ડોક્ટરની સલાહ લો અને તમારા ડોક્ટર જે પ્રમાણે કે એ પ્રમાણે તમારી લોહી પેશાબની તપાસ કરી અને આગળ એનું એકવાર નિદાન થાય પછી પ્રોપર ટ્રીટમેન્ટ કરવી જોઈએ, નહીતર અલ્ટિમેટલી દર્દીને જ સહન કરવાનું છે. કારણ કે શરૂઆતમાં જો વધારે જો પ્લેટલેટ એકદમ ઘટી ગયા તો પછી તમારે હોસ્પિટલાઇઝ થવું પડે અને બહુ લાંબી પ્રોસિજર થાય.
રાજેશભાઈ, ખાસ વાત એ છે કે તમે જુઓ કે વરસાદી ઋતુ હોય એટલે જનરલી ઓફિસ હોય, ઘર હોય કે પછી ગમે ત્યાં તમે કાંઈક સામાજિક પ્રસંગોમાં ગયા હોય અને પછી ત્યાંથી નીકળી ગયા હોય અને ઘરે આવવાનું હોય ત્યારે કદાચ વરસાદી માહોલ જોવા મળે, એટલે આપણે કદાચ રેનકોટનો ઉપયોગ ના કર્યો હોય અથવા રેનકોટ ન પહેર્યું હોય ત્યારે આપણે વરસાદની ઋતુમાં ભીના થઈ જતા, પલળી જતા હોય છે અને એના જ કારણે આપણે પછી ઘરે જઈને નાહવાનું ટાળતા હોય છે. તો અમુક લોકો કદાચ નહીં પણ લેતા હોય છે. માનો કે આપણે નહીં લઈએ છીએ, નહીંને જ્યારે બહાર નીકળતા હોય છે ત્યારે તમે જુઓ કે 5થી 10 મિનિટના ગાળામાં આખા શરીરે ખંજવાળ આવવાની જે ઘટનાઓ છે એમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. નાહ્યા પછી શરીરમાં ખંજવાળ આવવી એના પાછળ જવાબદાર કારણો શું છે અને સાથે આને મટાડવા માટેના પ્રયત્નો શું છે અને શું કરી શકાય જેથી કરીને આવું ન થાય?
ચોક્કસ એક સરસ મજાનો એના માટે ઉપાય બતાવીશ, પણ એના કારણની તમે પહેલા પ્રશ્ન પૂછ્યો તો સામાન્ય રીતે આયુર્વેદ એવું કહે છે કે દોષ વધ્યા વગર કોઈ પણ રોગ ઉત્પન્ન ના થઈ શકે. ધારો કે હું મારું પોતાની વાત કરું કે મારી દીકરીને મેં એક પણ વેક્સિન પણ નથી આપી, મેં એને કોઈ દિવસ બીમાર પડતા પણ નથી જોયું. હું પણ કોરોનામાં 800 પેશન્ટ જોયા, પણ એક પણ મેં કોરોનાની પણ વેક્સિન નથી લીધી. એટલે આયુર્વેદની માન્યતાઓ એવી છે કે ઇમ્યુનિટી પાવરફુલ હશે તો બહારની કોઈ પણ વસ્તુ, આગંતુક કારણો છે, આગંતુક રોગ છે, એ ક્યારે થશે કે તમારો દોષ વધેલો છે. તમે વધારે પડતું ખાટું, અથો આવેલું, કલર, કેમિકલ વાળી જે એલર્જી પેદા કરી શકે છે એવા તત્વો ખૂબ સેવન કર્યું હોય અને શરીરમાં દોષ વધેલો હોય અને વધારાના એલર્જીના તત્વો અંદર ઉત્પન્ન થયેલા હોય તો જ એ બહારની વસ્તુ તમને ડિસ્ટર્બ કરી શકે. એટલે મહત્વની વસ્તુ એ છે કે પેટ સારી રીતે સાફ હોવું જોઈએ, સારી રીતે પાચન થવું જોઈએ, સમય આવતા તમને સારી રીતે ઊંઘ આવે અને સમય આવતા તમારે સવારે પેટ સાફ થતું હોય અને સમયસર ભૂખ લાગતી હોય તો આદર્શ પરિસ્થિતિ હોઈ શકે. તમે જે પ્રશ્ન કર્યો એના માટે કે ઘરગથ્થુ ઉપાય શું, તો એક સરસ મજાનો પ્રયોગ છે કે, અને એની પહેલા એક સૂચના આપી દઉં કે શૈલેષભાઈએ સરસ એક વાત કરી કે તમે ડોક્ટરને જ મળો, બહુ સાચી વાત છે. સેલ્ફ મેડિકેશન નહીં, તમારે એલોપેથિક આયુર્વેદ જે પણ ટ્રીટમેન્ટ કરવી છે તો જેમ એક ફેમિલી ફિઝિશિયન રાખો છો એવી રીતે ફેમિલી વૈદ રાખો. તમને આયુર્વેદિક ટ્રીટમેન્ટ ગમે છે તો ફેમિલી વૈદ પાસે જઈ અને વાતચીત કરો અને એમની સલાહ પ્રમાણે ઔષધ વગેરેની સારવાર લો. એવી રીતે તમારે એલોપેથી દવા કરવી છે તો તમારે તમારા ફેમિલી ફિઝિશિયનને મળી અને તમારે જે કહે છે એ પ્રમાણેની સલાહનું પાલન કરવું જોઈએ. તમે જે એલર્જીની વાત કરી એનો હું પ્રયોગ કહું. એક હળદર આપણા ઘરમાં હોય તો પ્રાથમિક રીતે આટલું તમે કરી શકો કે અડધીથી એક ચમચી જેટલી હળદર ને અડધી ચમચીથી એક ચમચી જેટલી સાકર એ લઈ અને સહેજ ઘીમાં શેકી નાખવાનું અને એમાં ફ્રાય કરેલું, એટલે એક હળદરનું ચૂરમું કહી શકો, જેમ લાડવાનું ચૂરમું હોય ને એવી રીતે, તો એ બેસ્ટ વસ્તુ છે. એટલે આયુર્વેદ એવું કહે છે કે એ સ્નેહ સાથે પાક થવાના કારણે એ કોષોની અંદર તરત એન્ટ્રી લે છે અને જે એલર્જીના કોષો છે એને તરત નુકસાન કરી અને એને તોડી નાખે છે, એટલે શરીરમાં તકલીફ નથી કરતા અને આપણને એલર્જી પેદા ના કરે. તો આના અંદરથી હરિદ્રાખંડ નામની વગેરે ઔષધિઓ આયુર્વેદની બને છે. પણ ઘરગથ્થું કરવું હોય તો અડધી ચમચી હળદર અને અડધી ચમચી સાકર ઘીમાં ફ્રાય કરી અને જો દરરોજ સવારે એક વખત લઈ લે વ્યક્તિ, તો જેને એલર્જીને કારણે શીળસ થતી હોય ને એમાં બહુ જ સરસ ફાયદો થઈ શકે. આ પ્રારંભિક ઉપાય છે, પરંતુ નિષ્ણાત વૈદ્ય પાસે એની ચોક્કસ સારવાર કરાવી શકાય.
શૈલેષભાઈ, ખાસ વાત એ છે, તમે જુઓ કે અત્યારે ટ્રેન્ડિંગમાં તમે જુઓ કે આંખો આવવાની બીમારીના જે કેસો છે તે ખાસ કરીને વધી રહ્યા છે. એ વાયરસ છે તે ખૂબ જ ઝડપથી પ્રસરી રહ્યો છે. શરૂઆતી તબક્કાની હું તમને વાત કરું, શરૂઆતી જનરલી કેવું હોય છે કે નાના બાળકોથી આ રોગની શરૂઆત થતી હોય છે અને નાના બાળકોમાં આંખ આવવાની શરૂઆત થતી હોય છે. આંખમાં પાણી પડવું, આંખ લાલ થઈ જવી અને આંખમાંથી જે પ્રમાણે બળતરા થવા, આનો સીધો અસર નાના વ્યક્તિનો તો થઈ જ હોય છે, પરંતુ સામેની વ્યક્તિ એટલે કે ઘરમાં જે લોકો રહેતા હોય છે એનામાં પણ ક્યાંક ને ક્યાંક આ અસર જોવા મળતી હોય છે. જવાબદાર કારણો, પરિબળો, શું તકેદારી રાખવી જોઈએ જેથી કરીને આ અટકી શકે?
હાજી, હવે વાયરલ કંજક્ટાઇવાઇટિસ એ બહુ જ ઇન્ફેક્ટિવ છે, બરાબર છે? એટલે ઘરમાં નાના બાળકને થયું હોય, કોઈ બાળકને શું છે કે ઇમ્યુનિટી ઓછી જ હોય, એટલે એ they are targeted, એમ કે એમને તરત જ અસર થઈ જાય. અને આમાં પ્રિકોશનમાં તો એવું છે કે ભાઈ, તમારે એનાથી જે કોન્ટેક્ટમાં આવતા બને ત્યાં સુધી ના આવો, ફ્રિકવન્ટ હેન્ડ વોશ, બરાબર છે? અને સવારના ઉઠો, બરાબર, ત્યારે હુંફાળા પાણીથી આંખો સાફ કરવી જોઈએ. એનો બંને રાઈટ ને લેફ્ટ બંનેનું અલગ રાખવી જોઈએ. એને સર્જિકલ કોટન કે ચોખ્ખો રૂમાલ જેવું જે છે એનાથી એ કરવું જોઈએ. અને જે ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કર્યા હોય આઈ ડ્રોપ્સ, એ આઈ ડ્રોપ્સ દિવસ દરમિયાન તમે નાખો 3 to 4 times a day. અને એટ નાઇટ લોકલ ઓઇન્ટમેન્ટ, ધારો કે ક્લોરામફેનિકોલ છે કે હતા, એ તમારે એ નાખવું જોઈએ. અને નોર્મલી આઈ ડ્રોપ્સ જો 5એક દિવસ નાખો તો ઓલમોસ્ટ ફરક પડી જતો હોય છે. અને જે રીતના કહ્યું કે ઘરમાં બીજા મેમ્બર હવે સાથે જ રહેતા હોય, બેસતા ઉઠતા હોય, કોમન વસ્તુ વાપરતા હોય, તો પછી એમને થવાની શક્યતા તો વધી જ જતી હોય છે. એટલે આ બધું ધ્યાન રાખવું પડે અને આ બહુ ઇન્ફેક્ટિવ હોય છે અત્યારના, અને પર્ટિક્યુલરલી આ સિઝનમાં જે ચોમાસામાં અને હ્યુમિડિટી જ્યારે વધારે છે અત્યારે, ત્યારે આનું પ્રમાણ વધારે જોવા મળે છે.
રાજેશભાઈ, ખાસ તમે જુઓ કે ડાયાબિટીસની જે દર્દીઓ છે એમાં ખાસ કરીને નોંધપાત્ર જ્યારે વધારો જોવા મળી રહ્યો હોય, એટલે આયુર્વેદમાં તો ખાસ કરીને અલગ અલગ જે ખાસ વસ્તુઓ જે આપવામાં આવી છે ને એને લોકો ક્યાંક ને ક્યાંક અનુસરતા હોય છે. જનરલી લોકો દવાઓ બંધ કરીને આયુર્વેદ તરફ જ્યારે વળતા હોય એટલે તમે જુઓ કે ઘરના અલગ અલગ જે સભ્યોને ક્યાંક ડાયાબિટીસ હોય તો રાત્રે પેલી મેથી આવે છે, ખાસ કરીને સૂકી મેથી, એ પલાળીને સૂઈ જવાનું અને પછી સવારે 5 વાગે નૈણા કોઠે મેથીનું જ્યારે સેવન કરવામાં આવતું હોય છે એટલે ડાયાબિટીસ ક્યાંક ને ક્યાંક આનાથી કંટ્રોલમાં તો આવી જ જતો હોય છે ને ખૂબ સારા અંશે રાહત જોવા મળતી હોય છે. આયુર્વેદમાં આનું શું વર્ણન કરવામાં આવ્યું છે? બીજો મારો પ્રશ્ન એ છે કે ખાસ તમે જુઓ કે અત્યારે હાલ તમે ભાગી ગયેલા તૂટેલા જે લોકો હોય છે, ખાસ કરીને હાડકાના, માનો કે હાડકું ક્રેક થયું હોય, સોજો આવી ગયો હોય, મચકોડ આવી ગયું હોય, એ લોકો ખાસ કરીને ઘેટીનું ઘી ક્યાંક ને ક્યાંક વાપરતા હોય છે. ઘેટીના ઘીથી ક્યાંક ને ક્યાંક સારવાર કરતા હોય છે, એના મલમ પટ્ટા કરતા હોય છે અને એના કારણે એમને સાજું થતું હોય છે. આમાં આયુર્વેદ કેટલી રીતે મદદરૂપ થાય છે અને શું માનો છો આપ?
હા, તમે બે પ્રશ્નો કર્યા છે. એક તો હાડકાનું ફ્રેક્ચર થયું હોય કે એવું હોય તો એમાં બીજા ઘેટી વગેરેનો ઉપયોગ એને પ્રોડક્ટનો કરવો કે ન કરવો, અને બીજું ડાયાબિટીસની વાત કરી છે. તો ડાયાબિટીસમાં મેથી વસ્તુ એક સારી છે, પણ એને પ્રાથમિક તબક્કામાં મૂકી શકાય. ઘરગથ્થુ પ્રયોગ કદાચ કેવો હતો કહી શકાય, પરંતુ આયુર્વેદમાં પણ ડાયાબિટીસના 20 પ્રકાર છે. વાયુ, પિત્ત અને કફ એના પ્રકાર પ્રમાણે પેટા પ્રકાર થઈને 20 થાય છે. ઇવન ટાઈપ 1 હોય તો મારી 27 વર્ષની જિંદગીમાં મેં કેટલા ટાઈપ 1માં પણ સી પેપ્ટાઇડ લેવલમાં ચેન્જ આવતા થઈને ઇન્સ્યુલિન બનતા જોયા છે. એટલે એ જે છે ને એને તમે એવું કહી શકો કે 10 માળની ઇમારત હોય ને તો ઘરગથ્થુ પ્રયોગ હોય એ કદાચ પહેલું કે બીજો માળ છે, પણ ગંભીરતા હોય, રોગ વધારે હોય ત્યારે નિષ્ણાત વૈદ્ય પાસે જવાની સમાજમાં બધાએ ટેવ પાડવી જોઈએ મારી દ્રષ્ટિએ. કે એનાથી શું થઈ શકે કે ગંભીર રોગો હોય તો એમાં શુદ્ધ શિલાજીત ક્યારે વાપરવાનું, મધુનાશીની ક્યારે વાપરવાનું, દોષ પ્રમાણે એનું ડિફરન્શિએટ કઈ રીતે કરવાનું છે, ગળો વગેરે, દારૂ હળદીદ્રા વગેરે, ચોણા માક્ષિક ભસ્મ છે, અભ્રક ભસ્મ સતપુટી હોય તો ક્યારે વાપરવાની છે, આ બધાનો એક ચોક્કસ રોલ હોય તો નિષ્ણાત વૈદ્ય પાસે જવું જોઈએ. એલોપેથી દવા છોડીને એકલી આયુર્વેદ કરવી છે તો જાતે નિર્ણય નથી કરવાનો, તમારા દોષ પ્રમાણે તમારા વૈદ્ય તમને સલાહ આપે એ પ્રમાણે કરી શકો. હજારો દર્દીઓ, લાખો દર્દીઓ અત્યારે ભારત અને વિશ્વમાં એવી રીતે ચિકિત્સા લઈ રહ્યા છે. મેથી ખરાબ વસ્તુ છે એવું નથી, પણ લઈ શકાય, પરંતુ એને પ્રાથમિક તબક્કાની સમજવી જોઈએ. તમે જે બીજી એક વાત કરી, બીજો તમારો વિવેકભાઈ શું પ્રશ્ન હતો તમારો બીજો?
ખાસ કરીને માનો કે તમે જુઓ કે ફ્રેક્ચર, હા,
હા, હાડકાનું ઘેટીની પ્રોડક્ટનો વાત કરતા હતા તમે. હવે આમાં હા, ઘેટીનું ઘી, આમાં કેવું છે, આયુર્વેદની અંદર બધા પ્રકારના દૂધ, અનેક 8 પ્રકારના પશુઓના મૂત્ર વગેરેની પણ વાત કરેલી છે. એટલે આયુર્વેદ પણ એક મેડિકલ સાયન્સ છે, તો એમાં પણ આવી બધી વાતોનો ઉલ્લેખ આવતો હોય. હવે હકીકત એવું છે કે હાડકા ભાગ્યા હોય કોઈ પણ તો અસ્થિ ભગ્ન કરીને છે. હું તમને કહું કે 12 પ્રકારના પાટા કેવી રીતે બાંધવા, એનું બેડ કેવી રીતે બનાવવો, એના કપાટ શયન કરાવવાનું કેવી રીતે, આખા આખા મલ્ટિપલ ટ્રોમા થયા હોય ને એના બધા સ્વસ્તિક બંધનથી માંડીને અત્યારે હાલ પણ મેડિકલ સાયન્સ જે વાપરે છે ને એ દુનિયાના પહેલા સર્જન સુશ્રુતે બતાવેલું છે, અને એની જ ગાઈડલાઈન પ્રમાણે 12 પાટા બાંધવાની પદ્ધતિથી માંડીને બધા શસ્ત્રોને બધું જ વર્ણન આયુર્વેદના સુશ્રુત સંહિતાના સર્જરીના ગ્રંથમાં લખેલું છે. તો અહીંયા એ મૂળ વસ્તુ એ છે કે જે વિષયના જે નિષ્ણાત છે એમની પાસેથી એ કરવું જોઈએ. ઘેટીનું ઘી અને ઊંટડીનું દૂધ અત્યારે થોડુંક વપરાય છે, એનું ઘીનું સ્વરૂપ પણ વપરાય છે, પણ મારી દ્રષ્ટિએ એ બહુ લાંબો ટાઈમ ન લેવાય, ટૂંકા ગાળા પૂરતું, અને એ પણ વૈદ્યની સલાહ લઈને કરવું જોઈએ. કેટલાક લોકોને ન વાપરી શકાય એટલા માટે.
કે એને બુદ્ધિ માંદ્ય કીધું છે. આ કોઈને ખબર નથી. એલ્યુમિનિયમનું વાસણ, ઘેટીનું અને ઊંટડીનું દૂધ, આ બધા જે છે ને એ બુદ્ધિ માંદ્ય કેટેગરીમાં આવે. એટલે શું, જડતા આપે તમને, તમારે રિજિડિટી આપી દે તમને સ્વભાવમાં, અને એ જે છે ને એ બુદ્ધિ લોંગ ટાઈમ લેવાના કારણે, તો એ બહુ લાંબો ટાઈમ ન લેવું જોઈએ. અને ધારો કે તમારે અસ્થિ ભગ્ન થયું છે, ફ્રેક્ચર વગેરે, તો હાડ સાંકળ છે, જેને અસ્થિ શૃંખલા તરીકે કહેવામાં આવે છે, અર્જુન છે, અને એની કઈ બી વનસ્પતિઓ છે એનો નિષ્ણાત વૈદ્યની સલાહથી ઉપયોગ કરી શકાય.
બિલકુલ, તો મહત્વની બાબત એ છે કે સલાહ સૂચનના આધારે ક્યાંક ને ક્યાંક ઉપયોગ છે તે કરી શકાતો હોય છે. શૈલેષભાઈ અને રાજેશભાઈ, આપ જોડાયા અને માર્ગદર્શન આપ્યું, આપનો આભાર. તો દર્શક મિત્રો, મહત્વની બાબત એ છે કે જે પ્રમાણે ચોમાસાની ઋતુમાં જે પ્રમાણે આ રોગચાળો વકરી રહ્યો છે ત્યારે તકેદારી પણ મહત્વની છે, સાવચેતી પણ રાખવી જરૂરી છે.
Thank you.
પણ ખાસ મહત્વની બાબત એ છે કે તમે ડાયરેક્ટ મેડિકલ સ્ટોરમાં ના જાઓ. તમને કાંઈ પણ થાય, કોઈ બીમારી થાય, લક્ષણો એવા જણાય તો સીધા તમારા ફેમિલી ફિઝિશિયન, ફેમિલી ડૉક્ટરનો કોન્ટેક્ટ કરી શકો અને સીધા ત્યાંથી સારવાર મેળવી શકો છો. તો કાર્યક્રમ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા સબ્જેક્ટ સાથે, નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.